હા, ક્યારનું તારી વાટ જોતો હતો. મને હતું કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે, પણ મારી બેટી આવતી જ નથી સમયસર કોઈ દી.
એ યાદદાસ્ત તો ઠેકાણે છે ને, આજે હું પેલા આવીને બેઠેલી છું ઈ ખબર છે ને? હે, આ રોજની આદત પડી ગઈ એટલે આ રોજનું યાદ કરવાનું.
કાંઈ નહીં હો. હા તો
આજે હું રાહ જોઈ જોઈને થાકી ગઈ. ક્યાં હતા તમે? હે?
એટલે એ જ તો કહેવા માંગુ છું કે આ રોજ હું તારી રાહ જોઉં છું, આજ તારે રાહ જોવી પડી તો કેવું લાગ્યું? આકરું લાગ્યું ને?
ના રે ના, તમે અહીંયા નહોતા તે મેં અહીંયા ગામમાંથી બે સર મારા ભાઈબંધો બોલાવી લીધા હતા, તે વાતો કરતા હતા અમે તો.
વાહ ભાઈ વાહ, ભાઈબંધો બોલાવી લીધા એટલે કોને બોલાવ્યા હતા?
કેમ કેમ હવે આકરું લાગ્યું ને? હે, આકરું લગાડતા મને આવડે છે હો ને.
હા તો મને આવડે છે. હા, મારી તારા ગામમાં છે ને ઘણી બેનપણીઓ છે, કેતી હોય તો લઈને નીકળું ફરવા.
હા બસ એમ બોલ ને કે તને એક મોકો જોતો છે તો પછી લગન ત્યાં જ કર ને, જાને તારે મારી યારે શું છે?
ના રે ભાઈ, કેમ લાગ્યું ને આકરું? હા, બધાને છે ને આકરું જ લાગે. ઓલું કહેવાય ને કે અમ વીતી તમ વીતો ત્યારે ખબર પડે.
હવે એ બધું મેલ ને, તું હજી મને નથી કહેતો હે કેમ આજે મોડું થઈ ગયું?
તું કે ને, હા તારે રોજ કેમ મોડું થાય છે?
આ સવાલ કરી એની સામે સવાલ કરવા જરૂરી છે?
હા તે કરવા પડે. તારે જેમ રોજ મોડું થાય ને એમ જ આજ મારું મોડું થઈ ગયું. હા, વાડીએ છે ને પાણી વાળવા જવાનું હતું. આજ બપોરની લાઈટ હતી. કે તારી જેમ તો છે નહીં.
હું
મતલબ તારે થોડું પાણી વાળવા જવું પડે છે વાડીએ. આ ભાતું લઈને આવવાનું હોય તારે તો.
એટલે તમારી હારે લગ્ન થયા પછી તમે મને આ બધું કામ કરાવવાના છો એમ ને?
કાંઈ નહીં કરાવું, ખબર જ છે કોના કેવા કામ હોય ને કોના કેવા કામ ન હોય.
સો તો ખરી, હજી તો લગ્ન નથી થયા તો બોલી કેટલી ફરી ગઈ છે તમારી.
અરે ના ભાઈ ના, એવું તો કઈ હોતું હશે?
તો
બેન બાપ, તમે બે આવી રીતે ને અહીંયા હું વાતો હાલતી હતી તમારા બે વચ્ચે?
હા,
કાંઈ નહીં ભાભી, એ તો મને થાક લાગ્યો હતો ને તે થોડી વાર બેઠી હતી અને આમથી આવ્યા તે બેહી ગયા, બાકી કાંઈ નથી.
મેં જોયા, આ તમને બેને વાતું કરતા જોયા. ખોટું બોલવાની જરાય જરૂર નથી. આ થાક લાગ્યો હોય તો બેહવાની ઘણી બધી રીતો છે, આવી રીતે બેહવાની હું જરૂર હતી?
સો ભાભી, હવે જ્યારે તમે આ બધા વેણ બોલો છો તે હું હકીકત જણાવી દઉં છું.
હું છે હકીકત?
ભાભી, હું રઘુને બહુ પ્રેમ કરું છું ને મારે એની સાથે લગ્ન કરવા છે.
બેન, તમે આ હું બોલો છો? તમને કઈ ભાન છે કે નહીં?
સાચું બોલું છું ભાભી, રઘુ મને એટલો જ પ્રેમ કરે છે. હેને રઘુ?
હું બોલો છો તમે આ? તમને કઈ ભાન છે કે નહીં? આ તમારા ભાઈનો અને તમારા બાપનો તો વિચાર કરો, એનો આબરૂનો તો વિચાર કરો.
જો ભાભી, તમે વિચારો છો ને એવું કાંઈ નથી. હા, હકીકતમાં અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ.
આ પ્રેમ નો કહેવાય, લફરા કહેવાય, લફરા.
સો ભાભી, આવું ન બોલો. અને પ્રેમ કરવો એ કઈ ગુનો છે? અને પ્રેમ કર્યો છે તે લગ્ન એની હારે જ કરું છું ને, ક્યાં કોઈ બીજા હારે લગ્ન કરવાની વાત કરું છું?
જરાય વિચાર ન કર્યો. આ ગામમાં ખબર પડશે ને તો તમારા ભાઈને અને બાપુને ક્યાંય બહાર નીકળ્યા જેવું નહીં રે.
ભાભી, ભાભી, હું તમને વિનંતી કરું છું ને, મારા પ્રેમની ખાતર થઈને તમે ભાઈને અને બાપુને સમજાવો ને.
ના, હું તમારો સાથ નહીં આપું. આજે નહીં આપું અને કાલે નહીં આપું.
સો ભાભી, રઘુ નહીં મળે ને તો હું મરી જઈશ, બાકી લગ્ન બીજે નહીં કરું.
જો તમે છે ને અત્યારે ઘરે હાલો, હાલો ઘરે.
ભાભી, ભાભી. હા હાડી, મારી ભાભી બધી વાત જાણી ગઈ છે. પ્રેમ એટલો કરું છું રઘુને, એમ છતાં લફરું છે એમ કે છે. હવે મને એવું લાગે છે કે વેલા મોડા ભાભી મારો ભાંડો જરૂર ફોડશે, અને જો મારો ભાંડો ફૂટી ગયો તો મારું અને રઘુનું મળવાનું બંધ થઈ જાય. લગ્ન તો બહુ દૂરની વાત છે. એની કરતા હા છે ને કંઈક કરે ને એની પહેલા એવું કંઈક કરવું પડશે કે જેને કારણે એ જ મારા રસ્તામાંથી હટી જાય. પણ એવું તો હું શું કરું?
કેટલી સ્ટોરી બનાવ?
બાપુને ભાઈને કઈ રીતના હું સમજાવું કે
20 મિનિટ હોય.
હું કરું, કઈ ખબર નથી પડતી. અરે હા, એક રસ્તો છે. હવે જરા આ ચિઠ્ઠી છે મેં મારા સાથે લખી છે, પણ ભાઈ પાસે પહોંચશે ને તો ભાભીને ખબર પડશે કે લફરા કોને કહેવાય. અત્યારે જ ભાઈને જઈને આપ.
બાપુ, આ વાડીમાં ઘઉં વાવ્યા છે, પણ પાવામાં પાણી એટલું છે નહીં જેટલું જોઈએ એટલું. પાણીનું કંઈક કરો નહીં.
પણ આ મેઘજી બાપા મારા વાત થઈ ગઈ છે.
હા.
એ તને ઘટતું પાણી આપશે.
હા, તો વાંધો નહીં, નકર અત્યારે જો પાણી પીવડાવવું પડે એમ જ છે, કારણ કે ઘઉં પીળા પડવા માંડ્યા છે.
આપણે દેશી ખાતરનું હાટું કર્યું ને, એ જ મેં બાપાને કીધું તું, મેં કીધું મારે પાણી ઘટે એવું લાગે છે, ઘઉં થોડાક વધારે વવાઈ ગયા છે.
હા. હા હા હા
તમારે કે કાંઈ નહીં, હું તમને પાણી આપીશ.
હા, ઝાઝું નથી જોતું, પણ 5 વીઘામાં પી રહે ને અઠવાડિયે એકાદી વાર એટલું દે તો ઘણું આપણે તો.
હા, તો આપણે હેઠલા શેઢે ઓલી પાઇપલાઇન નાખી અને એક કુંડી બનાવી નાખવાની, એટલે એનામાં પાણી વાળવું હોય તો એમાં વળી જાય ને આપણે વાળવું હોય તો આપણે વાળી લેવાનું.
હા હા હા, તો એમ કરશું, બીજું હું.
હા,
ને બીજું કે દેશી ખાતરે નહીં મેળ પડે હો, ઉરિયા બુરિયા કંઈક મંગાવવું જોઈએ, કારણ કે 10 ઠેલી પડી છે અને તમને ખબર હોય કેટલી જોઈએ એમ.
તને જ ખબર છે ને કે હું વિલાયતી ખાતરમાં નથી માનતો, દેશી ખાતરમાં મને મજા આવે. અને ખરેખર તો આ વિલાયતી ખાતર કરતા દેશી ખાતર હોય ને તો જ બધી વસ્તુ પૌષ્ટિક ને સારી થાય.
એ વાત તમારી સાચી છે.
બાપુ, ભાઈ, ગજબ થઈ ગયું.
હા, શું થયું? આટલી બધી હાફળી ફાફળી થઈને આવી, શું થયું છે?
બીવડાવી દીધા અમને.
આ તો બીવા જેવી જ વાત છે બાપુ.
શું થાય?
આપણા ઘરમાં હું હું ચાલી રહ્યું છે કઈ ખબર છે તમને?
એટલે હું હાલી રહ્યું છે?
બાપુ, આની ધરમ પત્ની એટલે કે મારા ભાભી આ ઘરમાં રહીને કેવા કારસ્તાન કરે છે જોવો જરાક.
શું છે?
વાસો એટલે તમને જ ખબર પડી જાય.
પ્રિય પ્રેમિકા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તારા પતિ હોવા છતાં પણ હું તને અપનાવવા તૈયાર છું.
હા, જોયું? એટલે આપણા ઘરની આબરૂ બહાર નીલામ થાય છે બાપુ, અને આપણને કોઈને કઈ ખબર જ નથી. હા તો જો, વાડામાં ગઈ ને ત્યાં ચિઠ્ઠી પડી હતી. મને લાગે છે આ વખતે ભાભી ચિઠ્ઠી છે ને હરખી મૂકવાનું ભૂલી ગયા અને મારી નજર પડી ગઈ.
બાપુ, બાપુ, આ વિશે હું કાંઈ જાણતો નથી.
આ શું છે બધું?
મને આવી થોડી ખબર હોય? આપણે તો વાડીના કામમાં વ્યસ્ત હોય તો.
પણ આપણા ફળિયામાં કોઈક ચીઠી નાખી જાય તો કાં તો આ છોકરીની ને કાં તો વહુની હોય.
અરે લખ્યું જ છે અંદર તારી પત્ની. અરે બાપુ, પત્ની ઉપર જ છે, જોવો ને કે પતિ હોવા છતાંય હું તને રાખું છું. તમે ક્યાં મારી વાત કરો છો?
હા બાપુ,
હા, તો વહુની જ હોય ને.
જોયું કેવા કેવા કારસ્તાન થાય છે. કાલ સવારે મારા લગ્ન થવાના થાય, આવું બધું થાય તો મને ક્યાંથી છોકરો મળવાનો?
અરે
હે ભગવાન.
બેનની વાત તો સાચી છે હો.
સાચી છે એમ નહીં, તું આની તપાસ કર ને એને પૂછ બોલાવીને, જો આમાં કઈ આડાવડું નીકળે ને તો એનો વારો પાડી દે.
હા, ખરેખર જો આ ચિઠ્ઠી એના માટે લખી હશે ને એના પ્રેમીએ, તો હરખાઈ નહીં રહે.
ભાઈ, લખી હશે નહીં, હસી તમે વહેમમાં છો. ચિઠ્ઠી એની માટે જ લખેલી છે. આ ઘરમાં કયો તો હા લગ્ન કરેલું કોણ છે? અમે બે બાયો છીએ, એટલે હું તો આ ઘરની દીકરી છું, તો એ વૈધું કોણ?
તને કોઈની પર શક છે આ કોણે લખ્યું હોય એમ?
ના બાપુ, પણ એક માણસ છે ને રોજ અહીંથી છે ને આવતો જાતો હોય છે, અને ઝારે ઝારે એ આવે ને ત્યારે ભાભી દોડીને બહાર નીકળે. મને છે ને બરાબર યાદ છે, આજથી અઠવાડિયા પહેલા, હા, અહીંયા અમે બે રસોઈ કરતા હતા અને જેવો એ સીટીનો અવાજ આવ્યો ને અને મેં જોયું કે ઈ ભાઈ નીકળ્યો છે, ભાભી તરત બહાર જતા રહ્યા. બહુ રોક્યા પણ રોકાણા જ નહીં. પણ ત્યારે મને બુદ્ધિ નો આયલી.
તું તપાસ કર, તપાસ કર આની સાચું શું છે ઈ. અને પછી બોલાય ને ખબર પડે.
હા બાપુ, છોડીશ નહીં હું એને.
બાપુ.
ઊભી રહી, ક્યાં જાશો?
બહાર ગઈ તે થોડુંક કામ હતું ને એટલે. બોલો ને, અને આ રીતે કેમ વાત કરો છો તમે?
ક્યાં ગઈ હતી સાચું કે? કોને મળવા ગઈ હતી?
મળવા? હું કોઈને મળવા નથી ગઈ, અને મારે આમે કોઈને મળીને શું કામ છે? હે,
સાચું કહી દે, તારી ભલાઈ માટે કહું છું.
પણ મને સમજાણું નહીં. હા, તમે આવી રીતના વાત કરો છો આ
જો મારું મગજ છટકે ને એ પેલા કહું છું, સાચું સાચું બોલી જા, નહીં તો મારો હાથ ઉપડી જાય.
પણ હું તમને કહું તો શું કે હું કોઈને મળવા નહોતી ગઈ, શાકભાજીના કામથી બહાર ગઈ.
સાલી નીચ, લગન થઈ ગયેલા છે તારા મારી હારે, એ તું ભૂલી જાશો અને આવા નીચ કામ કરવા બહાર જાય છે બીજાને મળવા. આ પર પુરુષને મારા હોવા છતાં મળવાની હિંમત કેવી રીતે થઈ તારી?
હા, તમે શું બોલો છો? ભાન તો છે ને તમને બોલવાની?
મને હંધુય ભાન છે.
શરમ થવી જોઈએ. મારી ઉપર તમે આ ખોટો આરોપ નાખો છો આવો.
આરોપ નાથ, અરે શરમ તો તને થાવી જોઈએ. અરે તું ચોરીના ચાર ફેરા ફરીને મારી હારે લગ્ન કરીને આ ઘરમાં આવી છે, મારા હોવા છતાં તું પારકા પુરુષ હારે લફડા કરે છે.
બસ કરો, આવું બધું બોલવાની કોઈ જરૂર નથી તમારે. અને કોણે કીધું તમને આવું બધું? કીધું કોણે? હું સાબિતી છે તમારી આગળ?
આ લે તારું પાપનું પરિણામ જોઈ લે. આ કાલા ચિઠ્ઠા છે તારા બધા લફડાના, વાંચ એટલે તને બધી ખબર પડી જશે. શું લખ્યું છે આમાં? ચોખ્ખા શબ્દોમાં લખ્યું છે, આ ચિઠ્ઠી તારા માટે આવી છે આ ઘરમાં, બેન માટે તો નહીં હોય, કારણ કે એ તો રહી કુંવારી.
આ ચિઠ્ઠી ખોટી છે, ખોટી છે આ ચિઠ્ઠી.
હું કેવી રીતે માનું કે ખોટી છે? હે, આ નજરની સામે છે છતાંય તું એમ કહે છે કે ખોટી છે. આ ચિઠ્ઠી છે ને કોઈ તારા પ્રેમીએ તારા માટે જ લખી છે અને આપણા વાડામાં પડી હતી અને બેનની હાથમાં આવી ગઈ અને એને મને આપી છે આ ચિઠ્ઠી. સમજી ગઈ? એટલે હવે આ બધી વાત ખોટી છે ને, આ નાટક કરવાનું બંધ કરી દે છે.
એટલે
તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, સમજી લેજે. હવે
તમે જેવું સમજો છો ને એવું કાંઈ નથી.
સમજી લીધું મેં. હવે
જો, આજ સુધી ક્યારેય મેં કોઈ દિવસ તમારી સિવાય બીજા ઉપર નજર નાખીને નથી જોયું.
જુઓ, આ બધું મને જ એને ફસાવાની વાત છે. તમે વાત માનો ને મારી.
કેવી રીતે વિશ્વાસ કરું તારા પર જરા ચિઠ્ઠી મારા હાથમાં આવી છે? હે, કેવી રીતે વિશ્વાસ કરું બોલ? અને જો તું સાચી હોય ને તો સાબિત કરીને બતાવ, પછી માનીશ. દવા છાંટી દઉં તો જીવડા બધા મરી જાય અને ઝાડવા ઉજરે હરખે. રેડી, એટલી તો થઈ રહે. અરે રઘુ, બોલ બોલ, કેમ આવું થયું?
હા હા, જો ભાઈ, મારે છે ને તમારી હારે થોડી જરૂરી વાત કરવી હતી ને, તો આવ્યો છું.
હું વાત કરવી છે બોલની, અમે અકળાયેલો લાગશો.
હા ભાઈ, તમે છે ને બહુ ખોટું કર્યું છે. હા, તમે રાધા ભાભીને ઘરની બહાર કાઢી મૂક્યા છે ને, એ સારું નથી કર્યું. જો ભાઈ, હા શું કહું ને તો તમને ભાભીને સમજવામાં ભૂલ થઈ છે. તમે જે સમજો છો ને એવું કાંઈ નથી.
હું એવું નથ, આ એનું પાપ છે ને રંગે હાથે પકડાઈ ગયું છે. આ મેં ચિઠ્ઠી વાંચી છે મારા હગા હાથે અને મારી આંખોએ જોઈને. હે, એ તું કહે છો મને સમજવામાં ભૂલ થઈ?
અરે પણ એ
સમજવામાં ભૂલ છે ને તારી ભાભીની થઈ હતી. એને એવું હતું કે આખી જિંદગી મને ખબર નહીં પડે.
અરે આમાં બધી ભૂલ મારા ભાભીની નહીં, પણ જો કોઈની હોય ને તો એ તમારી બેનની છે. આ ચિઠ્ઠી છે ને તમારી બેને જ લખી હતી.
આ કેવી વાત કરે છે તું? મારી બેન કઈ રીતે ચિઠ્ઠી લખી શકે?
હા,
અને ઈ હું કામ મારું ઘર ભાંગવા તૈયાર થાય મારી બેન?
જો હા શું કહું છું તમને, વાત જાણે એવી છે કે હું અને તમારી બેન અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ.
હું વાત કરશો?
હા, એકવાર અમે વાડીમાં સાથે બેઠા હતા ને તો ભાભી અમને ભાળી ગયા અને ભાભીએ તમારી બેનને વળવા લાગ્યા. તો એનો બદલો લેવા અને અમારી આ બધી વાત છુપાવવા માટે જ તમારી બેને આ ચિઠ્ઠી લખી છે. જોવો ભાઈ, હું બે હાથ જોડું છું, તમે જે ભાભી હારે વર્તન કર્યું છે ને એ ખોટું વર્તન કર્યું છે. હું તો કહું છું કે જલ્દીથી જલ્દી તમે રાધા ભાભી પાસે જાઓ અને એને ઘેર પાછા લઈ આવો. આમાં ભૂલ એની કાંઈ નથી, આમાં હંધી ભૂલ મારી અને તમારી બહેનની છે.
મારી બેનને કઈ રીતે કહું? મારી બેન થઈને એ મારું ઘર ભંગાવ્યું અને તું, તને આટલી સમજ ન પડી? તું મારી બેનને પ્રેમ કરતો હતો તો ડાયરેક્ટ મને આવીને કહેવું તું ને તારે? હે, શું પાવાની હું જરૂર હતી? જો કહી દીધું હોત હું લગ્ન ન કરાવત તમારા બેયના, હું તને નથી ઓળખતો, હે, તો આ કાંઈ જે થયું એ કાંઈ થાત?
હા, સાચી વાત છે તમારી, પણ હું ડરતો હતો કે કદાચ હું તમને વાત કરી અને તમે કંઈક અવળું પગલું ના ભરો.
અરે શું અવળું પગલું ભરવાનું હોય? નાનપણથી ઓળખું છું તને.
હવે હું કરવું ને તો મારું મગજ નથી હાલતું. એક તો મેં એની ઉપર હાથે ઉપાડી દીધો, ન કહેવાના વેણ કહી દીધા છે એને.
જો ભાઈ, રાધા ભાભી છે ને હારા છે, હું એના સ્વભાવને સારી રીતે ઓળખું છું. તમે છે ને એમની પાસે જાઓ અને એમને મનાવી લેશો ને એટલે માની જાય. જાઓ તમ તારે.
સારું, હવે મારે જ કંઈક કરવું પડશે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો, લ્યો પાણી લ્યો. બોલો ને વેવાઈ, કેમ આવવાનું છું?
હવે થોડીક ભૂલ થઈ ગઈ છે અને સુધારવા ધક્કો ખાધો છે.
હા તો બોલો ને, શું કહેવાનું છે તમારું?
અમે સમજ્યા વગર અને જાણ્યા વગર તમારી દીકરી પર આરોપ મૂકીને અમે કાઢી મૂકી છે, એ અમારી ભૂલ છે અને ભૂલની માફી માંગવા આવ્યો છું.
હવે તમે તમારી ભૂલ કબૂલતા હોવ અને તમે તમારી ભૂલ કબૂલીને જો માફી માંગતા હોવ તો મારે તો હવે તમને શું કહેવું, કારણ કે માણસ માત્ર ભૂલને પાત્ર, માણસથી ભૂલ ન થાય તો કોનીથી થાય? પણ જે સમજીને ભૂલને સુધારો કરી લઈને એનું નામ હાસો માણસ. તમે તમારી ભૂલ કબૂલી લીધી અને ભૂલ સુધારવા તમે પોતે મારા આંગણા સુધી આવ્યા, એ જ મારી માટે ઘણું છે.
વેવાય, વાત એમ છે કે અમારા હાથમાં જે ચિઠ્ઠી આવી હતી ને, એ ચિઠ્ઠી તમારી દીકરીની નહોતી, મારી દીકરી મધુએ લખેલી હતી. અને પાછળથી અમને જાણવા મળ્યું કે આ ભૂલ મારી દીકરીએ કરી છે અને તમારી દીકરીને બદનામ કરી છે અને અમારાથી આ ભૂલ થઈ ગઈ છે.
કોઈ વાંધો નહીં. હવે આમાં મારે તો કોને કહેવું, તમારી દીકરી મધુ એ આમ ગણીએ ને તો મારે દીકરી સમાન જ કહેવાય. હવે હું કઈ કહીને તો હું એને શું કહેવાનો? અને હું તો તમને એવી ભલામણ કરું છું કે સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય. એટલે મધુ દીકરીથી જે ભૂલ થઈ છે અને જેના કારણે આ બધી ઘટના બની હતી, હવે એ આપણે છે ને વડીલ હોવાના નાતે આપણી એવી ફરજ પડે કે આપણે આ વાતને અહીંયા દબાવી ગયો.
અરે વેવાય, આ તો તમારું વિશાળ હૃદય છે ને, એટલે તમને આ વિચારસરણી હુજે છે. બાકી તો હામા હામા દંડા લીધા હોય.
હા, પણ હવે આ બધું થૂક ઉડાડીને ફાયદો શું છે?
હું તમારી પાઘડી ઉછાળું, તમે મારી પાઘડી ઉછાળો. આબરૂ તો આપણા બે ઘરની જવાની છે, દુનિયા તો રાજી જ થવાની છે. આપણા સંતાન છે, એનીથી થોડીક ભૂલ થઈ છે તો કાંઈ વાંધો નહીં, માવતર હોવાના નાતે આપણે એની માથે ધૂળ વાળી દેવાની. અને હવે હું આપણે છોકરાઓને એકબીજા રાજી થઈ ગયા છે તો એમાં હવે આપણે જે કાંઈ ચિંતા હતી એ દૂર થઈ ગઈ. આવો જાઓ, ખાઓ પીવો ને કરો મજા.
અરે હું તો ભગવાનનો પાડ માનું કે મને આટલા વિશાળ હૃદયના વેવાય મળ્યા છે. અરે હવે તો હું દીકરીને તેડતો જાઉં.
ભગવાન હવનું સારું કરે. હા, પણ એમ જોવો, તમે આવ્યા છો અને દીકરીને તેડતા જાઓ એ મારા માટે બહુ સારી વાત છે, પણ એમને નહીં વળાવવું હો. બપોરા કરવાના છે, લાપસી જમી અને રોંઢા કરીને જવાનું છે.
એ ઠીક છે, તો પછી રોંઢા સુધી હવારે કરીશું.
હા બસ, હા હા, એ બસ હવે જામ્યું લ્યો.